જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે આ વિડીયામાં વિજયા એકાદશીની વ્રતકથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો તમને આ મારો video પસંદ આવે તો મારી ચેનલને like, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. માઘ મહિનાના વદ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. જો કોઈ મોટું કામ કરવાનું હોય તો આ તિથિએ વ્રત કરવાથી તે કામમાં વિજય મળી શકે છે. આ દિવસે સૂર્યાસ્ત પછી તુલસીની પણ પૂજા કરવી જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરવી. વિજયા એકાદશી એ હિન્દુ ધર્મના લોકોનો તહેવાર છે. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના ચોથા માસની અગિયારસ મહાવદ અગિયારસને વિજયા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. જેની કથા સીતાની શોધ વખતે રામને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે પુરાણોમાં પણ વાંચવા મળે છે. તો હવે આપણે સાંભળીએ વિજયા એકાદશી વ્રત કથા. કાશીના જ્યોતિષ આચાર્ય ચક્રપાણી ભટ્ટનું કહેલું છે કે એક વખત યુધિષ્ઠિરને ફાગણ માસના કૃષ્ણ પક્ષના એકાદશી વ્રત વિશે જાણવાની ઈચ્છા થઈ તો તેમણે ભગવાન શ્રીકૃષ્ણને તે વિશે પૂછ્યું હતું. ત્યારે શ્રીકૃષ્ણએ તેમને કહ્યું કે ફાગણ કૃષ્ણ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. કાર્યોમાં સફળતા માટે વિજયા એકાદશીનું વ્રત થાય છે. આ વ્રત કરવાથી પાપોનો નાશ અને મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. એકવાર નારદજીએ ભગવાન બ્રહ્માને વિજયા એકાદશી વ્રતની પદ્ધતિ અને મહત્વ વિશે પૂછ્યું હતું. બ્રહ્મદેવે તેમને જણાવ્યું કે ત્રેતાયુગમાં કૈકેયીએ દશરથને રામને વનવાસ મોકલવા માટે કહ્યું, ત્યારે તેમના પિતાની આજ્ઞાથી શ્રીરામ 14 વર્ષ સુધી પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનમાં ગયા હતા. તે દરમિયાન રાવણે માતા સીતાનું હરણ કરી લીધું હતું. તે સમયે હનુમાનજી ભગવાન રામજીને મળ્યા હતા. હનુમાનજીની મદદથી વાનર સેનાએ માતા સીતાને શોધી કાઢ્યા હતા અને સમુદ્ર પાર કરીને લંકા જવાનો રસ્તો બનાવવા અંગે વિચાર કરી રહ્યા હતા. એક દિવસ લક્ષ્મણે ભગવાન રામને કહ્યું કે નજીકમાં જ વગદાલભ્યા ઋષિનો આશ્રમ છે, ત્યાં જઈને વગદાલભ્યા ઋષિ પાસે સમુદ્ર પાર કરીને લંકા જવા અંગેના સૂચનો માગીએ. જેથી શ્રી રામે વગદાલભ્યા ઋષિના આશ્રમ જઈને ઋષિને વંદન કર્યું અને કહ્યું, સમુદ્ર કેવી રીતે પાર કરવો તે સમસ્યા માટે આવ્યા હોવાનું કહ્યું. ત્યારે વગદાલભ્યા ઋષિએ કહ્યું કે તમારે ફાગણ કૃષ્ણ એકાદશી પર વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ વ્રત તમે તમારા અનુજ, સેનાપતિ અને અન્ય મુખ્ય સાથીઓ સાથે કરી શકો છો. આ વ્રત કરવાથી તમારી સમસ્યાનું સમાધાન થશે અને તમે લંકા પર વિજય મેળવશો. વગદાલભા ઋષિના સૂચન અનુસાર શ્રીરામે પોતાના તમામ મુખ્ય સહયોગી સાથે વિજયા એકાદશીનું વ્રત કર્યું હતું. આ વ્રતની અસરથી ભગવાન રામ વાનર સેના સાથે સમુદ્ર પાર કરીને લંકા પહોંચ્યા હતા. રાવણ સાથે ભયંકર યુદ્ધ થયું અને તેનો વધ થયો હતો. ત્યારબાદ શ્રીરામ લંકા જીતી માતા સીતા સાથે અયોધ્યા પાછા ફર્યા હતા. વિજયા એકાદશીનું વ્રત વિધિ વિધાનથી કરનાર ભક્તને મુશ્કેલ કાર્યમાં સફળતા મળે છે. બ્રહ્મદેવ નારદજીને કહ્યું હતું કે વિજયા એકાદશીનું વ્રત મનુષ્યને દરેક કાર્યમાં સફળતા આપનારું છે. જો તમને આ મારો video પસંદ આવ્યો હોય તો મારી ચેનલને like, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી કૃષ્ણ.